તો બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. આજે તો સવાર સવારમાં અમારે કોમેડીનું શૂટિંગ હતું. અમારે પંકજભાઈ અને ટકાભાઈની યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે ટકો કોમેડી. અને અત્યારમાં જો બધા આર્ટિસ્ટો અમારે કેમેરો વધાવે છે અને લાઇનસર બધા ઊભા રહી ગયા છે કે વારાફરતી વારાફરતી કેમેરો વધાવી. તો હવે છેલ્લે મારે જવાનું. તો ફાઇનલી અત્યારે અમારે કોમેડીનું શૂટિંગ ચાલુ છે અને અમારો આ જો મેળામાંથી સીન છે અને આ વાડીનો નજારો છે. તો હજી થોડુંક ઓલકે સીન લેવાનું હતું તો બધા ઓલી બાજુ ગયા છે અને અમે ત્રણેય અહીં બેઠા છીએ. તો આ અમારે છે સુરેન્દ્રનગરથી વૈદુ મેડમ. તો કેવી આમ શૂટિંગમાં તમને મજા આવી? તમને લક્ષ્મી મેડમ નો મજા આવી? કેમ તડકો લાગે વાડીએ લાયા એમાં? અમારે લક્ષ્મી મેડમ કે વાડીએ લાયા એટલે તડકો લાગી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, બપોર તમને જમવા દઈ દઈશું એટલે થોડોક આમ આરામ થઈ જાય. એટલે બપોર પછીનું શૂટિંગ કેવું રહેશે?
તો સારું રહેશે.
એવું ભૂખ લાગી ગઈ છે?
બહુ જ લાગી, મારે તો ખાવા જોઈએ ઘડીએ ઘડીએ.
તમને ભૂખ લાગી છે?
હા, ઘણી બધી.
કેટલી? અને અમારે જો કેમેરામેનની બધા આ બાજુ કેમેરાને એવું લઈને આવે છે અને અમે અમારું સીન અહીં ચાલુ થાય છે. અને મેળા માથેથી ના ધુબકો મારે તો જ આ, અને ધુબકો મારી અને સીધે સીધે માંડવીમાં કાળો ઘોડો થોડે ને ધમડ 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 થોડે ને આમાં શેઢે ગયું જવું.
એ વિડીયો તો હું બનાવીશ જરૂર ને જરૂર. જો ધમણ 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 કેમ થાય છે ને.
મારે સીનમાં તો આવી ગયું એક આ નાનું ગલુડિયું, કેટલો હેત કરે છે તમે જુઓ, આમ જોઈ લ્યો, આ બટકા ભરે છે ને ડોગી. અલ્યા પણ એ આ હેતાળું હો. અમે અત્યારે ઘરે આવતા રહ્યા છીએ અને અમારે મયુર દાદા બેઠા છે. મયુર દાદા, કેમ છે?
હા, અરે આકલા આકલા હો.
કેમ અહીંયા બેહી ગયા?
હા, ઘડીક આરામ મળ્યો તે બેહી ગયો.
નતું તમારું સીન?
મારો સીન નતો ઘડીક, હવે સીન ચાલુ થાય આપણો.
એવું છે?
હા.
તો આ બધા કેમેરામેન ને ક્યાં વ્યા ગયા અત્યારે?
ઈ બારા એક સીન લેવાનો હતો, ત્યાં ગયા હે બારા.
એવું છે?
હા.
અને આજ આ કઈ ચેનલનું નામ શું છે?
આ હે ટક્કાની મોજ.
ટકાની મોજ.
હા.
કાંઈ વાંધો નહીં, આનો આ ફૂલ વિડીયો આપણે ટકાની મોજમાં જ આવશે ને?
હા.
હા, બરોબર છે.
ટકાની મોજ કરો ને એટલે આવી જાય.
એ મયા કાકા.
હા.
આમ ચા પીવા બોલાવે.
એ મયો કાકો થોડો ન્યા સા પીવા આવે, સા આય દેવા આવવું પડે.
ભાઈ આમ હાલો ને, નકર હમણાં સા વગરના રેવા હો.
એટલે આ સા વિના રહેશે. હાલ હાલ હાલ.
પાછા અહીંયા એમ કે છે કે હવે મયો કાકો આ ચા પીવે, અહીંયા ને હવે સા વગરના રેવા છો.
હા.
સા વગર નો હાલે ને.
સા વિના નો હાલે, બંગા આવા મંડે.
અને બપોરે સરસ મજાની ચા પંકજભાઈના ઘરે આવી ગઈ ને આપણે તો આખી રકાબી ભરી અને કેટલી પાછી રિટર્ન આપણે આપી નથી હો. કીધું કે જે આમાં બીજી વાર જરૂર પડે તમારે ઘડીએ ઘડીએ લેવા ન જાવ. શું કહેવાનું મયા કાકા?
હા, હુવાઈને બહુ મજા આવી.
મયાભાઈ જમીન તરત હુઈ જ ગયા હતા.
હા, એ સા એક અડાળે મળી ગયો ને, અહીંયા પાછા આકલા.
અને અમારા ઓલા દાદા.
ઓ.
હા, બોલો બોલો, આમ ક્યાં કઈ?
મેં તો સા પી લીધો ને હવે તું આ બીડી ફૂંકું બેઠ બેઠો, બીજું શું કરું, ગઈ ઢોસો.
એવું?
હમ.
મયા કાકા શું કરે છે આમ જોવો તો.
એટલે બાવળીનું ફોતરું આવ્યું.
રકાબી ખૂટી રેવાય નહીં, પાછી દીધી નથી પણ હોય ગયા આપણે. અને હવે પછી અમે ઘડીક રહીને પાછા શૂટિંગ ચાલુ કરવાના છે પાન લગન.
હા.
ફાઇનલી અમારું શૂટિંગ પૂરું થઈ ગયું અને છેલ્લે જો અમારે પંકજભાઈ કેમેરો વધાવે છે ને લક્ષ્મીબેન પણ, અને હજી આ બાજુ જો દાદા, વૈદુબેન અને મૈયા કાકા.
જય માતાજી.
જો અમે વૈદુબેન કેમેરો વધાવે છે અને ટકાભાઈ આ સાઈડથી આવે છે. મૈયા કાકા અમારે કેમેરાને પગે લાગે છે અને પછી હમણાં આપણો વારો.
તો અમારું શૂટિંગ કમ્પ્લીટ, પરિપૂર્ણ અને સક્સેસફુલ ગયું.
क्या बात कर रहे हैं?
અત્યારે શૂટિંગ પૂરું કરીને ઘર તરફ નીકળી ગયા છીએ અને અમારે આ બીજા આર્ટિસ્ટો જો આ રિક્ષામાં આવે છે કે આ બધા અમારા આર્ટિસ્ટો છે. કેમ છે બધાયને? થઈ ગયું શૂટિંગ કમ્પ્લીટ? અમારે ઓલા ટપુ દાદા, ટપુ દાદા હું કયો તમે?
અરે મોજડી જ હોય ને, આપણને શું વાંધો હોય?
આ અમારે ટકાભાઈ. અને તો અમે અત્યારે જો રિક્ષા લઈને નીકળી ગયા છીએ. મારે તો બાઈક હતું.